નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ બાર કોમર્સ SPCC વિષયના ત્રણ ગુણના પ્રશ્નોની આપણે સમજ મેળવી રહ્યા છીએ, જે તમારા દરેક પરીક્ષામાં આપને ઉપયોગી થઈ પડશે, મદદરૂપ થઈ શકશે અને સો ટકા તમે તમારા જે તે મતલબ કે SPCC વિષયને વધારે મજબૂત કરી શકશો. આગળ વધીએ છીએ આપણે, ભૂલાય નહીં, પાર્ટ વન, મતલબ કે હજુ પાર્ટ વિભાગ એક જ ચલાવી રહ્યો છું. સીસી કોમર્શિયલ કોમ્યુનિકેશનના ભાગમાં ચેપ્ટર નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચાર, ત્રણ ગુણ માટેનો પ્રશ્ન આવ્યો, અપકર્ષ અંગેના સંજોગો જણાવો. મતલબ કે અપકર્ષ, જેમ લાસ્ટ તમે અગાઉના વિડીયોમાં આપે જોયેલું કે આપણે પ્રમોશન બઢતી કયા કારણોસર આપીએ છીએ, તો હવે આપણે જોઈએ છે અપકર્ષના સંજોગો, મતલબ કે કર્મચારીને અધિકારીને વર્તમાન હોદ્દા ઉપરથી નીચેના નિમ્ન કક્ષાના હોદ્દા ઉપર મૂકવા માટેના સંજોગો કયા છે અપકર્ષ માટેના. તો જોઈએ એક પછી એક, આપણે થોડા સમજતા જઈએ છીએ. નીચે જણાવેલ સંજોગોમાં વ્યવસ્થા તંત્ર, ધંધાકીય એકમ, ખાતાકીય વિભાગ, વિભાગ જે બોલવું હોય તે બોલી શકાય બેટા. વ્યવસ્થા તંત્ર દ્વારા કર્મચારી અપકર્ષનું પગલું, કર્મચારી માટે અપકર્ષનું પગલું લેવામાં આવે છે. ઓકે, પહેલું છે જ્યારે કર્મચારીની કાર્યક્ષમતા જરૂરી અપેક્ષા કરતા ઓછી રહેતી હોય, એટલે આપણે એને જે પોસ્ટ ઉપર વર્તમાનમાં એને જે કામ માટે આપ્યું છે, એને જે હોદ્દો આપ્યો છે એમાં એ કામ બરાબર નથી કરતા, એવો મતલબ થયો. કાર્યક્ષમતા જરૂરી અપેક્ષા કરતા ઓછી રહેતી હોય એટલે કે કર્મચારી તેને સોંપાયેલ કાર્ય સંતોષકારક રીતે કરતો ન હોય ત્યારે કર્મચારીનું અપકર્ષ માટે પગલું ભરવામાં આવે છે. અથવા પહેલો સંજોગ, કાર્યક્ષમતાથી ઓછું કામ કરતો હોય, આપેલા કાર્યને સંતોષકારક રીતે કરતો ન હોય ત્યારે કર્મચારીની અપકર્ષની પ્રક્રિયા કરવામાં આવે છે. નંબર બે, કર્મચારી વારંવાર ગેરશિસ્ત ડિસિપ્લિનને તોડતો હોય, જે ધંધાકીય એકમ માટેની આંતરિક મજબૂતાઈ માટેની એક સૌથી વધુ મજબૂત મહત્વની ડિસિપ્લિન જે છે એ આવશ્યક બાબત છે, અને કર્મચારી કે અધિકારી એ જ એના શિસ્તને વારંવાર તે આચરતો નથી, ફોલો નથી કરતો, તો સ્વાભાવિક છે એના માટે અપકર્ષ માટેનું પગલું ભરવું પડશે, જે મોટા ભાગે નકારાત્મકતા જ હોય છે. આવું ત્યારે જ કરવામાં આવે છે કે જ્યારે કર્મચારી કે અધિકારીને તમે એના કાર્યના સંદર્ભમાં એને અહેસાસ કરાવવા માંગો છો કે તમને જે કામ સોંપાયું છે તે બરાબર કરતા નથી, તમારે જે રીતે કામ કરવું જોઈએ એ રીતે કામ કરતા નથી, સંતોષકારક રીતે કામ કરતા નથી, તમે ધંધાકીય એકમની જે પણ શિસ્ત છે, એની જે કલ્ચર સંસ્કૃતિ છે એને ફોલો નથી કરતા, તો સ્વાભાવિક છે એને દંડ કે સજાના સંદર્ભમાં જ અપકર્ષ માટેનું પગલું ભરાતું હોય. તો સ્વાભાવિક છે અપકર્ષ નકારાત્મક ગણાય છે. તો ગેરશિસ્ત આચરતો હોય. ત્રણ, જ્યારે કર્મચારી નાણાકીય બાબતોમાં ગેરરીતિ આચરે, મતલબ ગોટાળો કરે, હિસાબીય ગોટાળો, ઉચાપત કરે, તો આવી કોઈ નાણાકીય બાબતમાં ગેરરીતિ આચરી છે તેવી શંકા ઊભી થાય ત્યારે પણ અપકર્ષ ભરવામાં આવે છે. ચાર, કર્મચારીને અજમાઈશ તરીકે આપણે બઢતી આપી હતી, એટલે આપણે જોઈએ કે કેવું છે, એને કેવું રહે છે, લાવો એને આપણે બઢતી આપી તો જોઈએ એ કેવું પરફોર્મ કરે છે, એને જવાબદારી હોદ્દો ઊંચો આપી તો જોઈએ શું કરે છે, તો અજમાઈશ ધોરણે કહેવાશે. અજમાવવા માટે આપણે એને બઢતી આપી હતી, પરંતુ તેને આપેલા પ્રમોશનને તે બરાબર પરફોર્મ કરી શક્યો નહીં, નિષ્ફળ નીવડ્યો, એટલે આપણી અજમાઈશ ખોટું પડ્યું. આપણે અજમાવવા ગયા પણ આપણે ખોટા પડ્યા, બઢતી આપી તો વળી પાછું એને શું કરી લઈશું, એ પદ ઉપરથી નીચે, એટલે જ્યાં પહેલા હતો ત્યાં જ મૂકી દઈશું આપણે. તો થશે તો અપકર્ષ જ, થયું ગણાય તો અપકર્ષ જ, કારણ કે પહેલા બઢતી આપી છે ને હવે તમે એને નીચેના હોદ્દા ઉપર મૂકી રહ્યા છો, તો થશે કહેવાશે અપકર્ષ. તો નિષ્ફળ નીવડે છે તમારી અજમાઈશ, તમે અજમાવા ગયા, તમે જ ખોટા પડ્યા, તો તમારે એ બાબતને સુધારવા માટે તમે અપકર્ષનું પગલું ભરશો. પાંચ, કર્મચારી વારંવાર જાણ કરવા છતાં પણ તેની ફરજને બરાબર અદા કરતો નથી, એને સોંપાયેલું કામ બરાબર કરતો નથી, તો સ્વાભાવિક છે કંપની તરફથી, ધંધાકીય એકમ કે સંસ્થા તરફથી અપકર્ષ માટેનું પગલું ભરવામાં આવશે. રિપીટ કરી લઈએ છીએ દીકરાઓ ફરીથી ઝડપથી. અપકર્ષ માટેના સંજોગો, તો વ્યવસ્થા તંત્ર દ્વારા કર્મચારી માટે અપકર્ષના પગલા નીચે મુજબ કોઈ સંજોગોસર ભરવામાં આવે છે. નંબર એક, જ્યારે કર્મચારીની કાર્યક્ષમતા જરૂરી અપેક્ષા કરતા ઓછી રહેતી હોય, એટલે કે કર્મચારી તેને સોંપાયેલ કાર્ય સંતોષકારક રીતે કરતો ન હોય ત્યારે અપકર્ષનું પગલું ભરવામાં આવે છે. બે, જ્યારે કર્મચારી વારંવાર ગેરશિસ્ત આચરતો હોય ત્યારે અપકર્ષનું પગલું ભરવામાં આવે છે. ત્રણ, પૂરા વાક્યમાં લખજો દીકરાઓ તમે, જ્યારે કર્મચારીએ નાણાકીય બાબતોમાં ગેરરીતિ આચરી છે તેવી આપણને શંકા ઉપર દેખાય છે, શંકા થાય છે, ત્યારે પણ અપકર્ષનું પગલું ભરવામાં આવે છે. ચાર, જ્યારે કર્મચારીને અજમાવા પૂરતા આપણે અજમાઈશ તરીકે બઢતી આપી, પરંતુ તેમાં તે નિષ્ફળ નીવડ્યો, એ પરફોર્મ ન કરી શક્યો, એને સોંપેલું કાર્ય હોદ્દોને બરાબર સંભાળી ન શક્યો, ત્યારે અપકર્ષનું પગલું ભરવામાં આવે છે. પાંચ, કર્મચારીને વારંવાર જાણ કરવા છતાં પણ તેની ફરજમાંથી બેદરકાર રહેતો હોય, ચૂકતો હોય ફરજને, ત્યારે અપકર્ષનું પગલું ભરવામાં આવે છે. ઓકે, આગળ વધી જઈએ છીએ. હજુ એક પ્રશ્નને લઈશું દીકરાઓ આપણે. ચેપ્ટર ત્રણ છે, પાર્ટ વન, પ્રશ્ન નંબર પાંચ, ત્રણ ગુણ માટેનો પ્રશ્ન તમારો. બદલીના મુખ્ય હેતુઓ જણાવો અને અથવા બદલીના કારણો. ત્રણ ગુણનો પ્રશ્ન, દસેક મુદ્દા છે, ધ્યાનથી સમજજો. આમાં પણ એવું કહું છું, જરૂરી શબ્દોને અંડરલાઈન કરી લો અને એ જ શબ્દને યાદ રાખીને આખા પ્રશ્નના જવાબને લખો. યાદ રાખવા માટે એ જ બેટર રહેશે તમને. ઘણું બધું પીરસતો રહીશ ઇનડાયરેક્ટલી રીતે, પણ આપની કન્ટિન્યુટી, આપ મારી સાથે જોડાયેલા રહો તો જ તમને અભ્યાસમાં થોડી રહેશે. એક વખત જુઓ છો, ટાળો છો, નથી જોતા વગેરે, તમારી એ કન્ટિન્યુટી જળવાશે તો જ વિષયમાં થોડી ઘણી તમારી ચાન્સ ડૂબશે. ચાન્સ ડૂબશે એટલે રસ પડશે, રસ પડશે તો યાદ રહેશે. ઓકે, ભૂલાય નહીં. નંબર એક, એકમના બદલી અંગેના હેતુઓ અથવા બદલીના કારણો. પહેલું, એકમના કોઈ એક વિભાગ કે કારખાનામાં કામ વધી જાય છે અને કર્મચારીની અછત છે, તો અછતને પૂરી કરવા માટે, એટલે કોઈ એક વિભાગમાં વધુ માણસો છે અને કોઈ એક વિભાગમાં માણસોની અછત થઈ, તો વધુ જે વિભાગમાં કર્મચારીઓ છે એમને શું કરી દઈશું આપણે? ટ્રાન્સફર, બદલી, બદલી કરી નાખીશું. એકમના કોઈ એક વિભાગ કે કારખાનામાં કાર્યભાર વધુ હોય અને કર્મચારીની અછત હોય, ત્યાં કામ વધારે છે અને ત્યાં માણસો ઓછા છે, તો તે અછતને પૂરવા માટે બદલી કરવામાં આવે છે. નંબર બે, કર્મચારી નિયુક્ત કાર્યભાર સંભાળવામાં અયોગ્ય સાબિત થાય, એટલે જે એને કામ આપ્યું એ બરાબર કરી શક્યો નહીં, એટલે કે તેની પ્રાથમિક નિયુક્તિ અયોગ્ય રીતે થઈ હોય, શરૂઆતમાં એને જ્યારે આપણે નિયુક્ત કર્યો એ વખતે બરાબર પરફોર્મ ન કરી શક્યો, તો સ્વાભાવિક છે એ વ્યક્તિને વળી પાછા આપણે શું કરી દઈશું? અન્ય વિભાગમાં, અન્ય શહેરમાં, અન્ય ક્ષેત્રમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું, કારણ કે આપેલા કામને બરાબર નિભાવતો નથી. તો તે કહેવાશે આપણે પ્રાથમિક નિયુક્તિ અયોગ્ય રીતે થઈ હોય ત્યારે કર્મચારીનો શું કરી દેવામાં આવશે? બદલી. ત્રણ, પોતાની નોકરીના કાર્યકાળ દરમિયાન, એટલે કર્મચારી પોતાના નોકરીના સમયગાળા દરમિયાન કર્મચારી વધારાની શૈક્ષણિક લાયકાત પ્રાપ્ત કરે તો પણ તેને બદલી કરવામાં આવશે, કારણ કે એ અહીંયા બદલી હકારાત્મક હું એવું અપકર્ષ નકારાત્મક પગલું છે. બદલી હકારાત્મક અને નકારાત્મક બંને, પણ મોટા ભાગે કર્મચારીઓને બદલી નકારાત્મક પગલું લાગે, વાસ્તવમાં નકારાત્મક પગલું નથી. જે અહીંયા આ કારણ અહીંયા તમને આ હેતુ તમને પુરવાર તમને વાતને વધારે સમજાવશે. સમજવા માટે અમારું ઉદાહરણ લઉં, તમને થોડો ખ્યાલ આવે એટલા માટે. દાખલા તરીકે કોઈ સ્કૂલમાં અમદાવાદના સમજવા કહું કે અમદાવાદના કોઈ પ્રિન્સિપાલ છે કોઈ સ્કૂલની અંદર. હવે એ પ્રિન્સિપાલમાં ખૂબ આવડત છે બાળકોને કેળવવાના સંદર્ભમાં, વાલીઓ સાથેનું વાત, બોન્ડિંગ, પોતાના જે પણ સ્ટાફ મિત્રો છે એમની સાથે જે શૈક્ષણિક કામ લેવાનું છે એમાં કઈ રીતે એમની પાસે વગેરે બાબતના ઘણા બધા ગુણો પડ્યા છે. એક શિક્ષક તરીકે એક મેનેજમેન્ટના પાર્ટ રીતે એ સારામાં સારા ગુણો ધરાવે છે. તો હવે આવા વ્યક્તિને તમે એમને સમજો કે કોઈ અપડેટ ડિગ્રી કરી, એમને પીએચડી એમને પૂરી કરી, તો હવે સ્વાભાવિક છે આવા વ્યક્તિને તમે અન્ય કોઈ સમજો કે અમદાવાદથી તમે મહેસાણા કે અમદાવાદથી તમે રાજકોટની અંદર એ ટ્રાન્સફર કરો છો, તો એ વ્યક્તિ પાસે રહેલી આવડત ગુણોને કારણે એનો લાભ લેવા માટે, કારણ કે એ શાળામાં, રાજકોટની શાળામાં, અમદાવાદની શાળામાં, સોરી મહેસાણાની શાળામાં, પાટણની શાળામાં, પાલનપુરની શાળામાં એ શિક્ષકની રિક્વાયરમેન્ટ છે કે જો એ પ્રિન્સિપાલ અમદાવાદથી જશે અન્ય કોઈ શહેરમાં તો એ શાળાનો વિકાસ કરી શકશે. તો અહીંયા બદલી એ નકારાત્મક નથી, વ્યક્તિમાં રહેલી જે આવડત છે એનો ઉપયોગ થાય અને ધંધાકીય એકમને અથવા અહીંયા ઉદાહરણ પ્રમાણે બોલ્યું તો સરકારના શૈક્ષણિક વિભાગને લાભ થાય એ હેતુસર એની બદલી કરવામાં આવી હોય. તો અહીંયા એટલા માટે ખાસ લખ્યું છે કે શૈક્ષણિક લાયકાત કર્મચારી મેળવે છે ત્યારે તેની બદલી કરવામાં આવે છે. પોતાની નોકરી ચાલુ નોકરીએ એ વધારાની કોઈ શૈક્ષણિક લાયકાત મેળવતો હોય તો સ્વાભાવિક છે બદલી. ચાર, કર્મચારીના કૌશલ્યમાં નોંધપાત્ર વધારો થાય તો પણ બદલી, ઘટાડો થાય તો પણ બદલી. પાંચ, કર્મચારીએ નાણાકીય વ્યવહારમાં ગેરરીતિ આચરી હોય, આ દંડ સ્વરૂપે છે, એટલે પછી એને અમદાવાદથી સીધો અંતરિયાળ વિસ્તારમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે, ડાંગ જિલ્લામાં કોઈ ગામડામાં મૂકી દેવામાં આવે એઝ અ પ્રિન્સિપાલ જ, અથવા અપકર્ષ સાથે બદલી કરી નાખી હોય તો એક શિક્ષક તરીકેની ભૂમિકામાં પ્રિન્સિપાલથી સીધા શિક્ષક તરીકે અને અંતરિયાળ વિસ્તારમાં, તો આ દંડ કે સજા સ્વરૂપે થતી વાત, કારણ કે એને નાણાકીય ગોટાળો કર્યો છે, હિસાબમાં ગરબડ કરી છે. એવી રીતના ધંધાકીય એકમોમાં, સંસ્થાઓમાં પણ એ જ રીતે હોય. છ, કર્મચારી દ્વારા કોઈ ગેરશિસ્ત અને બેદરકારી દર્શાવવામાં આવી હોય, બરાબર કહ્યા છતાં પણ, વારંવાર કહેવા છતાં પણ નથી એ સાંભળતો, સમજતો, તો સ્વાભાવિક છે બેદરકારી કહેવાશે. કોઈ ગેરશિસ્ત એનું ડિસિપ્લિન તોડી છે ત્યારે પણ એની બદલી. પણ આ મોટાભાગના આવા કોઈ સંજોગો છે એ બધા દંડ કે સજા સ્વરૂપે છે.
પણ બદલી હર હંમેશ નકારાત્મક પગલું છે એવું નથી. મોટાભાગે કર્મચારીઓને બદલી એ નકારાત્મક લાગે, પણ વાસ્તવમાં મેં હમણાં કહ્યું એ પ્રમાણે સ્કૂલના પ્રિન્સિપાલનું ઉદાહરણ આપ્યું, એવા કોઈ ચોક્કસ કારણોસર નથી ગણાતું. આધુનિક યુગમાં બદલીને કર્મચારીઓ પણ હવે સમજતા થયા છે. જોકે સાત, આકસ્મિક કારણોસર અથવા કર્મચારીની શારીરિક સ્થિતિમાં ફેરફાર થાય ત્યારે પણ તેની બદલી કરી દેવામાં આવે. મતલબ કે એને કોઈ ડિઝીઝ થયો અથવા કોઈ પણ એક્સિડન્ટલી એના કોઈ બોડી પાર્ટને નુકસાન થયું છે, મતલબ કે એને વિકલાંગતા આવી ગઈ છે, ત્યારે પણ તેની બદલી કરી દેવામાં આવશે. કોઈ કર્મચારીને સહકર્મચારી કે વિભાગીય વડા સાથે કોઈ પણ પ્રકારનો અણબનાવ થયો હોય તે સંભવિત સંઘર્ષ ફરીથી ન થાય. એક વખત બોલચાલ થઈ છે, ઝઘડો થયો છે, માન અપમાન જોવાયું નથી, તો એ ફરીથી ન થાય તે માટે પણ બદલી કરી દેવામાં આવશે. નવ, સંસ્થાની દરેક સંસ્થાનો દરેક કર્મચારી દરેક વિભાગની કાર્ય પ્રણાલીથી પરિચિત થાય, એટલે દરેકે દરેક વિભાગમાં એ જરા ફરતો રહે, એટલે દરેકે દરેક વિભાગમાં શું કામ થઈ રહ્યું છે એવી સમજ એનામાં આવે એટલા માટે પણ બદલી કરવામાં આવે. આ હકારાત્મક જોઈ લો, અહીંયા શું નકારાત્મકતા? નેગેટિવ નથી બેટા, હર હંમેશ દરેક પરિસ્થિતિમાં બદલી નકારાત્મક નથી. દસ, સંસ્થાના નીતિ નિયમો મુજબ સમય અનુસાર ફેરબદલી થતી હોય કે ભાઈ પાંચ વર્ષ તમારે જોબ કરવાની રહેશે, વળી પાછા તમે બીજા કોઈ શહેરમાં, જીઈબીમાં છે, ડિપાર્ટમેન્ટના શૈક્ષણિક વિભાગમાં પણ છે, તમે જિલ્લા ફેર કરી શકો છો. તો અમુક વર્ષો તમારે જે તે જિલ્લામાં તમને જ્યારે ફર્સ્ટ ટાઈમ જોબ મળી છે એ જિલ્લામાં જ તમારે વિતાવવાનું હોય છે. તમારા વતનથી અલગ છે તમારો જિલ્લો અથવા જે તે તમારી સ્કૂલ, તો એ જે તે સમય તમારે પસાર કરવાનો જ હોય છે. તો સ્વાભાવિક છે, નિયમ અનુસાર સમય પ્રમાણે બદલી કરવાની થતી હોય ત્યારે બદલી કરવામાં આવતી હોય છે. પણ ઝડપથી બદલીના કારણો ચોક્કસ રિપીટ કરી લઈશું દીકરાઓ, ઝડપથી જરા જોઈ લેજો. શબ્દો માટે ખાસ ભાર આપું છું. બદલીના મુખ્ય હેતુઓ નીચે મુજબ, જે બદલીના કારણો તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે હેતુઓ તરીકે પણ અને બદલીના કારણો તરીકે પણ. નંબર એક, એકમના કોઈ એક વિભાગ કે કારખાનામાં કાર્યભાર એટલે કામ વધી ગયું હોય અને તે જ વિભાગમાં કર્મચારીઓની અછત હોય ત્યારે તે અછતને પૂરવા માટે બદલી કરવામાં આવે છે. તમે પૂરા વાક્યમાં લખો એટલે લખજો દીકરાઓ. બે, કોઈ કર્મચારી નિયુક્ત કાર્યભાર સંભાળવામાં અયોગ્ય સાબિત થાય, એટલે કે તે પ્રાથમિક નિયુક્તિ અયોગ્ય રીતે થઈ હોય ત્યારે તેની બદલી કરી દેવામાં આવશે. ત્રણ, પોતાની નોકરીના કાર્યકાળ દરમિયાન કર્મચારીની વધારાની કોઈ શૈક્ષણિક લાયકાત એને પ્રાપ્ત કરી છે તો એ બેઝ ઉપર એનું ટ્રાન્સફર બદલી કરવામાં આવશે. ચાર, કર્મચારીના કૌશલ્યમાં નોંધપાત્ર વધારો થાય તો પણ બદલી નોંધપાત્ર એટલે પોઈન્ટ આઉટ થાય એવો ઘટાડો પણ થાય તો પણ બદલી. પાંચ, નાણાકીય વ્યવહારોમાં ગેરરીતિ કોઈ કર્મચારી અધિકારી આચરી હોય તો પણ બદલી. છ, કર્મચારી દ્વારા ગેરશિસ્ત, બેદરકારી વગેરે જેવા કારણોસર બદલી કરવામાં આવે છે. સાત, આકસ્મિક કારણોસર અથવા કર્મચારીની શારીરિક સ્થિતિમાં ફેરફાર થાય ત્યારે પણ તેની બદલી કરવામાં આવે છે. આઠ, કોઈ કર્મચારીને કોઈ કર્મચારીને સહકર્મચારી કે વિભાગીય વડા સાથે કોઈ પ્રકારનો અણબનાવ બન્યો હોય, તે અણબનાવ ફરીથી ભવિષ્યમાં ન થાય, સંભવિત સંઘર્ષને ટાળવા માટે પણ બદલી કરવામાં આવે છે. નવ, સંસ્થાનો દરેક કર્મચારી દરેક વિભાગની કાર્ય પ્રણાલીથી પરિચિત થાય, માહિતગાર થાય તો તેવા હેતુથી પણ બદલી કરવામાં આવે છે. અને દસ, સંસ્થાના નીતિ નિયમો મુજબ અમુક અમુક સમયના અંતરે બદલી થતી જ હોય તો એ રૂલ્સ છે, તો એ રૂલ્સને અનુસરવાના સંદર્ભમાં પણ કર્મચારીની બદલી કરવામાં આવે છે. ખૂબ ખૂબ વિદ્યાર્થી મિત્રો અહીંયા રાખું છું, આપનો ખૂબ ખૂબ આભાર. અહીંયા એટલા માટે રાખું છું, થોડો સમય વધારે લંબાતો જાય છે, થોડી સમજ આપતા રહીએ છે, પણ ભૂલાય નહીં મારા વિડીયોને, મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું. આપ સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.